મિત્રો, શું તમને ખબર છે કે ગણેશજીએ ક્યાં બેસીને મહાભારત લખી હતી? જો નથી જાણતા તો જુઓ આ વિડીયોમાં સંપૂર્ણ કથા. દોસ્તો, ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં જ્યારે તમે Badrinath થી 3 કિલોમીટરની ઊંચાઈએ જશો ત્યારે તમને એક ગામ જોવા મળશે. આ ગામ mana ગામ તરીકે ઓળખાય છે. આ ગામ ચીનની સરહદને અડીને આવેલું છે અને ભારતનું છેલ્લું ગામ છે, પરંતુ હવે આ ભારતનું પહેલું ગામ બની ગયું છે. અહીં એક દુકાન પણ છે જ્યાં મોટા અક્ષરોમાં લખાયેલું છે, હિન્દુસ્તાન કી આખરી દુકાન. જ્યારે પણ ઉત્તરાખંડની મુલાકાતે આવતા લોકો Badrinath ધામ જાય છે, તેઓ ચોક્કસપણે mana ગામની મુલાકાત લેશે, કારણ કે અહીંનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. ત્યારે ચાલો મિત્રો, જાણીએ mana ગામ સાથે જોડાયેલી ખાસ વાતો. mana ગામ સુંદર હિમાલયની ટેકરીઓથી ઘેરાયેલું છે અને દરિયાની સપાટીથી 19,000 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. ભારત અને તિબેટની સરહદે આવેલ આ ગામમાં રાદપતા જાતિના લોકો રહે છે. અહીં લગભગ 60 ઘર એવા છે જે લાકડાના બનેલા છે. mana ગામનો ઇતિહાસ મહાભારતના સમય સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે પાંડવો આ માર્ગથી સ્વર્ગમાં ગયા હતા. મહાભારત કાળમાં બનેલો એક પુલ આજે પણ છે, જે ભીમ બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. સરસ્વતી નદી નિશંકપણે લુપ્ત થઈ ગઈ છે, પરંતુ તમે હજી પણ તેને mana ગામમાં જોઈ શકો છો. અહીં ગામના છેવાડે એક ધોધ ખડકો વચ્ચે પડતો દેખાય છે. તેનું પાણી થોડા અંતર પછી અલકનંદા નદીને મળે છે. તેને સરસ્વતી નદીનું મૂળ સ્થાન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે પાંડવો આ ગામમાં થઈને સ્વર્ગમાં જઈ રહ્યા હતા ત્યારે તેમણે અહીં હાજર સરસ્વતી નદી પાસેથી રસ્તો પણ માંગ્યો હતો, પરંતુ સરસ્વતીએ તેને રસ્તો ન આપ્યો. આ પછી શક્તિશાળી ભીમે બે મોટા ખડકોને ઉપાડીને નદી પર મૂકીને પોતાના માટે રસ્તો બનાવ્યો હતો અને આ પુલને પાર કરીને તેઓ આગળ વધ્યા હતા. ત્યારે આ પુલને ભીમ પુલ ઓળખવામાં આવે છે. તો બીજી તરફ મિત્રો, અહીંયા વ્યાસની ગુફા પણ છે. આ ગામમાં એવું કહેવાય છે કે આ ગુફામાં વેદ વ્યાસજીએ મહાભારત બોલતા ગયા અને ભગવાન ગણેશજી લખતા ગયા હતા. mana ગામ ઔષધિઓ માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે. કહેવાય છે કે અહીં મળતી તમામ જડીબુટ્ટીઓ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય એવું પણ કહેવાય છે કે જે પણ આ ગામમાં આવે છે તેની ગરીબી દૂર થઈ જાય છે.